મનોરંજન અને મીડિયા ક્ષેત્રે જાણીતું નામ સિતારા દ્વારા ગુજરાતી ફિલ્મ લાલોના મેકર્સનું એક વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. બોક્સ ઓફિસ પર સો કરોડની કમાણીનો ઐતિહાસિક આંકડો પાર કરવા બદલ ફિલ્મની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. લાલો ફિલ્મ આગામી નવ જાન્યુઆરીએ હિન્દીમાં પણ રિલીઝ થશે તેની જાહેરાત કરાઈ હતી. સિતારાના સ્થાપક ટુટુ શર્મા અને રાહુલ નેહરાએ જણાવ્યું હતું કે જામખંભાળિયા સહિતના અમારા તમામ કેન્દ્ર પર લાલાએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. આગામી બારથી અઢાર મહિનામાં ગુજરાતમાં પચીસ સ્ક્રીન સ્થાપવા માટે અમે મક્કમતાથી આગળ વધી રહ્યા છીએ. એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા સિતારા અને લાલોના સર્જકોએ ગુજરાતમાં એક અત્યાધુનિક ફિલ્મ સિટી અને વર્લ્ડ ક્લાસ મીડિયા સ્કૂલ વિકસાવવામાં રસ દાખવ્યો હતો. આ પ્રોજેક્ટનો બ્લુપ્રિન્ટ વિગતવાર ટૂંક સમયમાં સરકાર સમક્ષ રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે.
Ahmedabad to Dholera, forty minute express is going to be open there. Lothal Films, Film Museum, Lothal Museum is going to be coming over there. So initially they offer us that they can spare some good land over there in Dholera. So it is a good because it is connected to Bhavnagar, Surendranagar, Ahmedabad, Baroda, Anand. Everywhere it is only forty, forty-five kilometer distance. So at least five, six, seven cities we can reach, and Bombay people can come over there. Railway will be there, bullet train, express highway is going from there, global, and new airport is also coming over there. I think two thousand twenty-six, Mister Modi will open the airport. So initially they have offered orally over there, but we'll also think over that, which is convenient to the people.
Sitara भी जामखंभालिया में एक्टिव है।
जामनगर में
मार्च तक जामनगर, जूनागढ़ के पास एक जगह है और शायद अहमदाबाद में करीब करीब
जामनगर में तीन स्क्रीन का काम ऑलरेडी चालू है।
तो करीब करीब तेरह चौदह स्क्रीन मार्च और अप्रैल के बीच में हमारी चल रही होंगी। साल के एंड तक,
केशोद, केशोद, जूनागढ़, राजकोट, अहमदाबाद।
कोई नहीं, कोई नहीं, साल के एंड तक अंबाजी, थोड़ा सा राजकोट, भुज, यहाँ पे भी कंस्ट्रक्शन पूरा हो जाएगा। तो दो हज़ार छब्बीस दिसंबर तक करीब करीब अठारह उन्नीस स्क्रीन हमारी सात आठ लोकेशन पे चल रही होंगी।
છેલ્લો આંકડો તો હજી નથી ખબર કે શું છે, હજી તો બહુ આગળ જશે ને. સો કરોડ થયા, એક ખાલી એક કીધું ને, એક આંકડો એક ખાલી બતાવવા માટે લોકોને કે ભાઈ આ સો કરોડ થયા.
કે પણ કેટલા લોકોએ જોયું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા લોકોએ આ ફિલ્મ જોઈ છે અને અમારું હજુ એવું છે કે છ કરોડ ગુજરાતીઓમાંથી લગભગ સાઠ પાસઠ લાખ લોકોએ ફિલ્મ જોઈ છે. એટલે હજી ફિલ્મ આમ ઘણા બધા લોકોને બાકી છે. એવું છે કે હજી લોકો સુધી પહોંચે એની માટે સિતારા સિનેમા જેવું સિનેમા કે લોકો સુધી હજી સ્ક્રીન આવે તો લોકો સુધી પહોંચશે. અને ગુજરાતી સિનેમા પહેલેથી જ અવ્વલ નંબર ઉપર છે. આ તો નાના મોટા કે ને કે ઓલું હોય ને, છોકરું થોડું જેમ જેમ મોટું થતું જાય એમ ઓલું થતું જાય એમ ક્યાંક ને ક્યાંક અત્યારે હવે કદાચ સો કરોડ થયા એટલે એક નોંધ લેવાની, પણ ઘણી એવી ફિલ્મો હતી કે જેણે ગુજરાતને પ્રાઉડ ફીલ કરાવ્યું હતું, જેમ કે હેલારોએ નેશનલ એવોર્ડ જીત્યો હતો. પણ હવે એવું છે કે એવી ફિલ્મો વારા ઘડીએ વર્ષે પચીસ ત્રીસ ચાલીસ ફિલ્મો બનશે કે બનતી રહેશે. હવે એમ કે એક બધાને પુશઅપ મળી ગયું કે ભાઈ ફિલ્મ બનાવી શકીએ એમ.